ઘણીવાર ઓફિસમાં એવું બને છે કે આંકડા આપણને મૂંઝવી દે છે. જરા વિચારો, પ્રોડક્શન વધ્યું પણ સાથે સાથે ટોટલ ખર્ચ પણ વધી ગયો. તો આને સારી વાત કહેવાય કે ખરાબ? આજે આપણે ફેક્ટરીના આવા જ એક વિવાદમાં ઊંડા ઉતરીશું અને આ આંકડાઓ પાછળનું સાચું કારણ શોધીશું. તો ચાલો આખી વાત સમજીએ. આ વિવાદ છે ફેક્ટરીના ફ્લોર પરનો. અહીંયા બે લોકો છે, એક પ્રોડક્શન સુપરવાઇઝર અને બીજા ઓફિસ મેનેજર. બંને એક જ રિપોર્ટ જોઈ રહ્યા છે, પણ બંનેના તારણો એકદમ અલગ અલગ છે. એક બાજુ છે પ્રોડક્શન સુપરવાઇઝર, જે એકદમ ખુશ છે. એ કહે છે કે જુઓ, આપણી ટીમે કેટલું સરસ કામ કર્યું, વધુ માલ બનાવ્યો અને એ પણ ઓછા ખર્ચે. પણ બીજી બાજુ ઓફિસ મેનેજરનું મોઢું ચડેલું છે. એ કહે છે કે ભાઈ, ટોટલ ખર્ચ તો વધી ગયો છે, નક્કી ક્યાંક ગડબડ છે. તો સવાલ એ છે કે આ બંનેમાંથી કોણ સાચું છે? શું ટીમ ખરેખર જોરદાર કામ કરી રહી છે અને તેમની પ્રશંસા થવી જોઈએ, કે પછી આ વધેલો ખર્ચ કોઈ મોટી ગડબડનો સંકેત છે? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. કોઈપણ રહસ્ય ઉકેલવા માટે સૌથી પહેલાં એ જાણવું પડે કે અસલમાં પ્લાન શું હતો, મતલબ કે સામાન્ય રીતે શું થવાની અપેક્ષા હતી. આ જ આપણી તપાસનો બેઝ બનશે. તો ફેક્ટરીની ટોટલ કેપેસિટી, મતલબ કે એ વધુમાં વધુ કેટલું ઉત્પાદન કરી શકે, તો એ છે 50,000 યુનિટ્સ. આ એની હાઈએસ્ટ લિમિટ છે. પણ જુઓ, કોઈપણ ફેક્ટરી હંમેશા ફૂલ કેપેસિટી પર નથી ચાલતી. નોર્મલી ડિમાન્ડ પ્રમાણે આ ફેક્ટરી 80% પર ચાલે છે, એટલે કે 40,000 યુનિટ્સનું ઉત્પાદન કરવાની યોજના હતી. અને આ 40,000 યુનિટ્સ બનાવવા માટે કંપનીએ જે બજેટ નક્કી કર્યું હતું તે હતું ₹3,60,000. આ આપણો સ્ટાન્ડર્ડ ખર્ચ છે. હવે અહીંથી એક બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ આંકડો સામે આવે છે. જો 3,60,000માં 40,000 યુનિટ્સ બને, તો એક યુનિટ બનાવવાનો ખર્ચ કેટલો? સિમ્પલ ગણિત છે, ₹9. આ 9 રૂપિયાનો આંકડો યાદ રાખજો, કારણ કે આ જ આપણી આખી તપાસની ચાવી છે. સારું, તો આ તો થઈ પ્લાનની વાત, પણ રિયાલિટીમાં શું થયું? ચાલો હવે એ જોઈએ કે હકીકતના આંકડા શું કહે છે.
અને અહીંયા આવે છે પહેલો ટ્વિસ્ટ. ફેક્ટરીએ 40,000 નહીં, પણ 45,000 યુનિટ્સ બનાવ્યા. મતલબ કે પ્લાન કરતાં 5,000 વધારે. કદાચ બજારમાં માંગ વધી હશે.
અને સ્વાભાવિક છે કે જો ઉત્પાદન વધે તો ખર્ચ પણ વધે. તો કુલ ખર્ચ વધીને થયો ₹3,87,000. હવે આ આંકડો જોઈને જ ઓફિસ મેનેજરને ટેન્શન થયું હતું. ઓકે, હવે આપણી પાસે બધી માહિતી છે. પ્લાન શું હતો અને હકીકતમાં શું થયું. તો ચાલો હવે ડિટેક્ટિવ બનીને આ ગૂંચને ઉકેલીએ. આના માટે આપણે એક સિમ્પલ પણ પાવરફુલ ટેકનિક વાપરીશું, જેને કહેવાય છે કોસ્ટ એબ્ઝોર્પ્શન. આપણે બહુ કોમ્પ્લિકેટેડ નથી કરવાના, બસ ત્રણ સિમ્પલ સ્ટેપ્સ ફોલો કરીશું. પહેલાં શોધીશું કે શોષાયેલ ખર્ચ કેટલો છે.
પછી એની સરખામણી કરીશું અને છેલ્લે આપણે એ બંનેના દાવાને ફરીથી ચકાસીશું. તો ચાલો, સ્ટેપ 1. આપણે એ ગણવાનું છે કે જો 45,000 યુનિટ્સ બન્યા તો આપણા 9 રૂપિયાના સ્ટાન્ડર્ડ રેટ પ્રમાણે ખર્ચ કેટલો થવો જોઈતો હતો? તો બસ 45,000 ગુણ્યા 9, એટલે કે ₹4,05,000. આને કહેવાય શોષાયેલ ખર્ચ. અને અહીંયા જ આખી વાત પલટાઈ જાય છે. જુઓ, આપણા હિસાબે ખર્ચ થવો જોઈતો હતો ₹4,05,000, પણ હકીકતમાં થયો કેટલો? માત્ર 3,87,000. વિચારો, આનો મતલબ શું થયો? આ જ છે આ કેસનો ક્લાઇમેક્સ. જે તફાવત છે ₹18,000નો, એનો મતલબ એ છે કે કંપનીએ જે ધાર્યું હતું એના કરતાં ₹18,000 ઓછા ખર્ચ્યા. આને ટેકનિકલ ભાષામાં ઓવર એબ્ઝોર્પ્શન કહેવાય, પણ સાદી ભાષામાં આને કહેવાય જોરદાર કાર્યક્ષમતા. તો હવે જ્યારે આપણી પાસે આ મજબૂત પુરાવો છે, તો ચાલો પાછા જઈએ એ જૂના વિવાદ પર અને ફાઇનલ ચુકાદો આપીએ. ચુકાદો એકદમ સાફ છે. પ્રોડક્શન સુપરવાઇઝર સાચા હતા. એમની ટીમે વધુ ઉત્પાદન કર્યું અને એ પણ વધુ કાર્યક્ષમતાથી, જ્યારે ઓફિસ મેનેજર એ ફક્ત ટોટલ ખર્ચનો આંકડો જોઈને ગેરસમજ કરી રહ્યા હતા. ખર્ચ વધ્યો, પણ એનું કારણ બિનકાર્યક્ષમતા નહોતું, પણ વધુ ઉત્પાદન હતું. આખા વિશ્લેષણનો સાર બસ આ એક લાઇનમાં છે. ખર્ચમાં જે વધારો દેખાયો એ વોલ્યુમ, એટલે કે ઉત્પાદન વધવાને કારણે હતો, કાર્યક્ષમતા ઘટવાને કારણે નહીં. આ નાનકડો પણ બહુ મોટો ફરક છે જે સમજવો જરૂરી છે. અને જુઓ, આ ખાલી આંકડાઓની રમત નથી. આમાંથી મેનેજમેન્ટ માટે એક બહુ મોટો પાઠ શીખવા મળે છે, જેનાથી ભવિષ્યમાં સારા નિર્ણયો લઈ શકાય. તો આખી વાતમાંથી આપણે શું શીખ્યા? પહેલું કે ₹18,000ની બચત એ સાબિત કરે છે કે પ્રોડક્શન ટીમ બહુ એફિશિયન્ટ હતી. બીજું કે સુપરવાઇઝર સાચા હતા. અને સૌથી અગત્યનું, આ ડેટા આપણને વોલ્યુમને કારણે વધતા ખર્ચ અને બિનકાર્યક્ષમતાને કારણે વધતા ખર્ચ વચ્ચેનો ફરક સમજાવે છે. આનાથી મેનેજમેન્ટ સાચા લોકોને શાબાશી આપી શકે છે અને જે લોકો સારું કામ કરી રહ્યા છે તેમને ભૂલથી સજા આપતા બચી શકે છે. હવે છેલ્લે એક સવાલ. જરા વિચારો, જો આ એનાલિસિસ ન કર્યું હોત તો શું થાત? મેનેજર કદાચ માત્ર વધેલા ખર્ચને જોઈને પ્રોડક્શન ટીમને ઠપકો આપત, જે ટીમે ખરેખર સારું કામ કર્યું હતું. તેને કદાચ સજા મળત. આ બતાવે છે કે ડેટાને ઊંડાણથી સમજ્યા વગર નિર્ણય લેવો કેટલો જોખમી હોઈ શકે છે.